હાલ ચોમાસા દરમિયાન સુરતથી લઈને મહારાષ્ટ્ર બોર્ડર એટલે કે ભિલાડ સુધી નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર ઠેર ઠેર પડેલા ખાડાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એટલું જ નહીં, ખાડાઓના કારણે લોકોના વાહનોમાં પણ ભારે નુકસાન થઈ રહ્યું છે અને લોકોને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. નવસારીના બોરિયાચ ટોલ પ્લાઝા ખાતે રોડ નહીં તો ટેક્સ નહીંના સૂત્રોચ્ચાર સાથે ટેક્સી એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં ટ્રાફિક જામ સર્જાતા પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતથી વાપી અને મુંબઈ દરરોજ ટેક્સી લઈને જતા અંદાજિત સોથી વધુ ટેક્સી ચાલકોએ ટોલ ટેક્સ ચૂકવવા છતાં પણ સારા રોડ ન મળતા તેઓમાં નારાજગી જોવા મળી રહી છે. જો કે હવે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બિસ્માર રોડ રસ્તા મુદ્દે યોગ્ય જવાબ ન મળે ત્યાં સુધી વિરોધ યથાવત રાખવામાં આવશે તેવું ટેક્સી એસોસિએશનના સભ્યોએ જણાવ્યું હતું.
આ રોડ ખરાબ છે તેનો અમે વિરોધ કરી રહ્યા છે કે રોડ પર ખાડા બહુ છે, ગાડીઓમાં બહુ નુકસાન થાય છે, ટાયરો ફાટી જાય છે, એક્સિડન્ટો થાય છે. એ લોકો રોડ બનાવતા નથી. ટોલ વધાઈ ટોલ વધી ગયા છે. છેલ્લા ચાર વર્ષથી હર વરસાદમાં ચાર મહિના અમે આ નુકસાન ભોગવે છે. અમારું બિઝનેસ ડાઉન થઈ ગયું છે. ટોલ ઉપર જે વર્કરો કામ કરે છે એ લોકોના વ્યવહાર અતિ ખરાબ છે. સુરત સુધીના, ભલાટ ભિલાડ સુધીના બધા રોડ ખરાબ થઈ ગયા છે. અમારી માંગ એવી છે કે તમે એને બનાવો અને એના પછી તમે ટોલ ચાલુ કરો.